તારીખ બીજી ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ હદમથક વિસ્તારના રનોલી ગામમાં મહાદેવ મંદિર પાસે રહેતી પરણીતા નેન્સીબેન સોલંકીએ ગળે ફાંસો ખાઈ પોતાની જીવાદોરી ટૂંકાવી હતી. આ બનાવને લઈને મૃતક નેન્સીબેનના પરિવારજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝનના આરડી કવાએ પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. તારીખ બીજી ડિસેમ્બરના રોજ રણોલી ગામે મહાદેવ મંદિર નજીક રહેણાંક મકાનમાં ઘટના બની હતી. મૃતકના પતિ ભાવેશભાઈએ પોલીસને જાણકારી આપી હતી. આરડી કવાના જણાવ્યા મુજબ ચાર વાગ્યા પછી નેન્સીબેન અને ભાવેશભાઈ વચ્ચે ફોન પર વાતચીત થઈ હતી. ગેસનો બોટલ ખાલી થઈ જવા બાબતે ચર્ચા થઈ હતી. ત્યારબાદ સવા પાંચના સમયે પાડોશીએ ભાવેશને ફોન કર્યો અને જણાવ્યું કે નેન્સીબેન સાડીના છેડા વડે પંખે લટકેલી હાલતમાં મળી આવી છે. ઘટનાની જાણ થતાં ભાવેશ સ્થળ પર પહોંચ્યા અને બાદમાં એકસો આઠ દ્વારા તેમને પ્રાથમિક સારવાર કેન્દ્ર અને ત્યારબાદ એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મૃતક અને ભાવેશભાઈના દોઢ વર્ષ પહેલા પ્રેમ લગ્ન થયેલા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ દ્વારા પીએમ પેનલ રિપોર્ટ માટે ડોક્ટરો સાથે વાતચીત કરી સૂચના આપવામાં આવી છે. મદદનીશ પોલીસ કમિશનર આરડી કાવાએ જણાવ્યું કે પ્રાથમિક તપાસ ચાલુ છે અને જે કંઈ માહિતી મળશે તેના આધારે કાર્યવાહી આગળ વધારવામાં આવશે. એસએસજી હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનો પોલીસને મળ્યા હતા. પરિવારજનોનો આક્ષેપ છે કે મારી દીકરીને મારી નાખવામાં આવી છે. આરડી કાવાએ સ્પષ્ટ કર્યું છે કે આ આક્ષેપો તપાસનો વિષય છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ વધુ કાનૂની પગલાં લેવાશે.
નું ચાર વાગ્યાનો બનાવ બન્યો છે. અમને છ સાડા છ એ ફોન આવ્યો કે તમે આવો, નેન્સીને કશું થઈ ગયું છે. એવો ફોન આવ્યો અમને.
સાચો જવાબ મને કોઈ હાલતા નહીં હવે.
પહેલાં અમે રનોલી ગયા, રનોલી દવાખાના ગામમાં એને કંઈક લઈ ગયા હતા. ત્યાં અમે પહોંચ્યા તો ત્યાંથી પછી અમને એવો ફોન આવ્યો કે એસએસજીમાં લાવ્યા. તો અમે રાતે એસએસજીમાં આવ્યા તો અમે જાણ્યું કે અમારી છોકરી ખલાસ જ થઈ ગઈ છે. પણ એમને ત્યાંથી ગઈકાલે ત્યાંથી જ ના પાડી દીધી હતી એમને.
શું બનાવ બન્યો તેની જોડે?
એ તમને કહેતા નહીં એ લોકો.
અમન એ તો કહેતા નથી, પણ મારી છોકરીને એ લોકોએ બસ ફાંસી આપી.
જે રીતના તમે ફોટા બતાવે છે એ રીતના કે ઘરે ફાંસો વાસો ખાધો એવું કંઈ કીધું એ લોકો દ્વારા?
નહીં, બધું
ના, એ લોકોએ એવું કીધું કે જાતે ફાંસો ખાધો, પણ અમોને એવું નહીં લાગતું કે અમારી છોકરી ફાંસો ખાયું.
જાતે પાસે ખાધું છે. અમારે લાગતું નથી, અમારી છોકરી લે જ ના પડે.
ફાંસો ખાયું છે જ નથી.
તમને શું લાગે છે?
અમને તો એવું લાગે છે કે એમને જાણે.
ગઈકાલે તારીખ બીજી ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રણોલી ગામમાં મહાદેવના મંદિર પાસે એક હેંગિંગનો બનાવ બનવા પામેલ હતો. ભોગ બનનાર છે નેન્સીબેન ડોટર ઓફ મુકેશભાઈ પુંજાભાઈ સોલંકી અને જાહેરાત આપનાર છે ભાવેશભાઈ રાજુભાઈ વાદી. ભાવેશભાઈ છે એ આ મરણ જનાર છે, એમના હસબન્ડ થાય છે.
ગઈકાલે ચાર વાગ્યા પછી મરણ જનાર તરફથી ભાવેશભાઈ સાથે એક વખત કોલ ઉપર વાત થાય છે ગેસનો બાટલો ખાલી થઈ જવા બાબતે સાડા ચારની આસપાસ, અને ત્યાર પછી સવા પાંચના આસપાસ કોઈ પાડોશી દ્વારા ભાવેશ જ્યાં કામે જાય છે, નોકરી પર જાય છે, ત્યાં એમના ઉપર કોલ કરીને જાણ કરવામાં આવે છે કે નેન્સીએ સાડીનો છેડો પંખા સાથે બાંધી અને હેંગિંગ કરેલું છે. ભાવેશને લોકો સ્થળ ઉપર આવે છે અને એમને પછી એકસો આઠ દ્વારા એસએસજી પહેલાં પ્રાથમિક દવાખાને લઈ જવામાં આવે છે, પછી ત્યાંથી એસએસજીમાં લઈ જવામાં આવે છે. આ કામે મરણ જનાર છે એમના દોઢ વર્ષ પહેલાં આ જાહેરાત આપનાર સાથે પ્રેમ લગ્ન થયેલા હતા. જાહેરાત લઈ અને પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. પીએમ પેનલથી કરવા માટેની ડૉક્ટર સાથે વાત થઈ છે અને સૂચના પણ આપવામાં આવેલી છે. તપાસમાં જે કાંઈ નીકળશે એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવશે. હા, એમના પરિવારજનોને એટલે કે ભોગ બનનાર છે એમના મમ્મી પપ્પાને ત્યાં એસએસજી પીએમ રૂમ પર મળ્યો. એમના આક્ષેપો એવા છે કે ભાઈ, મારી દીકરીને આ રીતે મારી નાખી છે, પણ હવે એ તપાસનો વિષય છે. પીએમ રિપોર્ટ આવી ગયા પછી અને વિશેરા પણ રિપોર્ટ આવી ગયા પછી આપણે એક કન્ક્લુઝન ઉપર આવી શકીએ.